આજકાલ સોશિયલ મીડિયામાં બે મુદ્દા ચર્ચાઈ રહ્યા છે ગુજરાતની રાજનીતિને લઈને. પહેલો મુદ્દો છે બનાસકાંઠાનો. બનાસકાંઠાના વિભાજનના મુદ્દાઓમાં ત્યાં વિરોધના અલગ અલગ જગ્યાએ સૂર જોવા મળી રહ્યા છે. અને બીજો મુદ્દો છે અમરેલીના લેટર કાંડનો. તો મિત્રો, આજે એ જાણવાનો આપણે પ્રયત્ન કરીએ કે આ લેટર કાંડ શું છે, હકીકત શું આની, અને આખો મુદ્દાની શરૂઆત ક્યાંથી થઈ એ જાણીએ આજે અમારી સાથે. નમસ્કાર, હું છું rameshchaudhary ને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાત અમરેલીની કરતા હોઈએ એટલે અમરેલીમાં આમ ઘણા દિવસથી ભાજપના અંદરો અંદર જૂથવાદ ચરમસીમાએ છે. છેક બે હજાર ચોવીસના ઇલેક્શનોમાં આ જૂથવાદ પણ આપણે જોયો તો બે હજાર બાવીસમાં પણ એમને વિધાનસભાના ચૂંટણીઓ વખતે પણ જૂથવાદ હતો. એમાં ભાજપના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના વિરોધમાં એક લેટર પોસ્ટ કરવામાં આવ્યો અને લેટરમાં વાત જ એવી હતી કે ભાઈ ધારાસભ્ય શ્રી અલગ અલગ જગ્યાએ તે હપ્તા ઉઘરાવે છે અને પ્રજા જોડે કામ કરતા નથી વ્યવસ્થિત ને ભ્રષ્ટાચાર કરે છે. મૂળ મુદ્દો આ લેટરનો. લેટર જેનો હતો એટલે કે જે જેનું લેટર પેડ હતું તાલુકા પંચાયતના પ્રમુખ, એ પણ ભાજપના, લખવાવાળા એ નથી. અત્યારે એવું કહી રહ્યા છે કે ભાઈ મારા લેટર પેડનો ખોટો દુરુપયોગ થયો છે ને કોઈકે કર્યો હશે વાયરલ, મેં કર્યો નથી. આ બધાની મુદ્દાઓના વચ્ચે પોલીસને પણ સુરાતન ચડ્યું અને ગાંધીનગરથી ઓર્ડર ગયા અને ફટાફટ અમરેલીની બધી પોલીસ એક્ટિવ થઈ અને પાંચ જણાની અટકાયત કરી. હવે જે પાંચ જણાની અટકાયત કરી એમાં એક દીકરી હતી પાયલ. પાયલની અટકાયત આમને પોલીસે સુરાતન ચડ્યું એટલે રાતના બાર વાગે એમની અટકાયત કરી અને અંદર જેલમાં પૂર્યા. બીજે દિવસથી ઓરિજિનલ મેટર ચાલુ થઈ, કારણ કે સાંજે સાત વાગ્યા પછી તમે સ્ત્રીની કોઈ પણ સ્ત્રીનો કોઈ પણ એવો કોઈ મતલબ ભયંકર તો ગુનો હતો નહીં, તો એમને અટકાયત ના કરી શકો તમે. આમને અટકાયત કરીને ત્યાં પોલીસથી થોડું કાચું કપાણું. આખે આખો મુદ્દો એના પછી રાજકારણનો હાથો બન્યો. મિત્રો, કોંગ્રેસવાળાને પણ રહી રહીને સૂઝ્યું કે મુદ્દો સારો છે, એટલે એમણે પાટીદાર દીકરીને આમ કર્યું તેમ કર્યું. એના માટે કોંગ્રેસના જેનીબેન ઠુમર પણ ત્યાં લડત આપી અને પાછળથી પરેશ ધાનાણીએ જોડાણા અને ઘણા બધા આપવાળા ગોપાલ ઇટાલિયા પણ જાહેરમાં પોતાને પટ્ટાવાળી કરીને આ બધું વર્તન એક બાજુની એક સ્ટન્ટ જ હતું અને એક શું કહેવાય કે આપણે વિરોધ પક્ષના એમને એમનું કાર્ય નિભાવ્યું છે વિરોધ પક્ષ તરીકે. પ્રજામાં સંવેદનાના જે સંવેદના હતી એમને જગાડવાનો એમની દ્રષ્ટિએ પ્રયાસ છે. હવે દીકરીને બે દિવસ પછી જામીન મળી ગયા, દીકરી ઘરે ગઈ. એને પાછું ત્યાં વરે પાછો એક પત્ર લખ્યો કે મને માર મારવામાં આવી છે, ના મને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવી છે. વ્યવહારિક છે કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જતા હોય એટલે પોલીસમાં તો ત્યાં વેચાતું હોય જ મળે, ત્યાં કઈ બીજી સન્માન થવાની આશા આપણે તો પોલીસ જોડેથી ના રાખી શકીએ. એટલે માર માર્યો હશે ના માર્યો એમનો વિષય છે, કારણ કે કાયદાની ભાષા છે. હવે પરમ દિવસે સાંજે પાછા પોલીસ તે એમના ઘરે ગઈ અને પાછા એ બેનને, દીકરીને પાયલને લીધી, એના જોડે એક બીજા બે જણને પણ લીધા અને પોલીસે એવું કહી રહી છે કે એમના જોડે ઓડિયો રેકોર્ડિંગ છે, વિડીયો રેકોર્ડિંગ છે અને એમની મરજીથી લીધા. રસ્તામાં જતા હતા ત્યાં પરેશ ધાનાણીને ખબર મળી. પરેશ ધાનાણી વચ્ચોવચ્ચ આવી ગયા અને એમને કીધું બેનને ના લઈ જવાય. બેને પણ ત્યાં ગયા એટલે બેનની પણ ભાષા બદલાઈ ગઈ, ત્યાં મને જબરદસ્તીથી ઉઠાવી હતી. અરે બેન, જબરદસ્તી કેવી રીતે તમને ઉઠાવી હતી? લેટરમાં આપ ગુનાહિત હતા નથી એ અલગ મેટરની વાત છે. તમારી મરજીથી તમે બેસો છો અંદર અને ત્યાં જેવા નેતાના કોઈક તમે જોવો છો કે તમારા સમર્થનમાં આવે એટલે ઓટોમેટિકલી તમારી ભાષા બદલાઈ જાય. ચલો, જે હોય એ બેનનો વિષય છે. આખે આખા મુદ્દામાં મિત્રો જે સત્ય મુદ્દો હતો ને આખો ભૂલાઈ ગયો કે લેટર જેને વાયરલ કર્યો એમાં જે માહિતી હતી એની પોલીસે તપાસ કરી ના. નેતાજી ભ્રષ્ટાચાર કરે છે એવા આરોપો હતા, એની કોઈ તપાસ થઈ ના. ફક્ત એમ તપાસ થઈ કે અહીંયા લેટર લખ્યો કોને. લેટર મિત્રો કાયદેસર કોઈકના બીજાના લેટર પેડનો આપણે ઉપયોગ ના કરી શકીએ અને એક એક વ્યવહારિક છે કે ગુનો બને છે, પરંતુ તમે એની તપાસ કરવાની હોય. પેલા પાંચ જણાને જે ઉઠાવ્યા છે એમાં જે દીકરીને તમે રાત્રે પકડી અને કે કેમ લેટર લખ્યો, હવે એ તો ત્યાં નોકરી કરતી હશે, એને શું લેવા દેવા? એ તો તેનો જે શેઠ હશે જેને ત્યાં નોકરી કરતી હશે એને જે લેટરનું એને ટાઈપિંગ કરવાનું કીધું હશે એને ટાઈપિંગ કર્યું હશે. મૂળ મુદ્દો જે તપાસ કરવાની તે ના થઈ અને તપાસ બીજી જગ્યાએ થઈ. પોલીસને પણ હવે ખબર પડી છે કે હવે મિત્રો શું થશે આખી મેટરમાં. હવે આ પોલીસ ઉપર પાછી એફઆઈઆર થશે, કારણ કે આજે તો ત્યાં વકીલોએ અલગ અલગ ગયા છે અને પરેશ ધાનાણીએ કીધું છે કે અમે એના આંદોલનો કરશું. ભાઈ, જે થવાનું હતું તો ચલો થઈ ગયું. હવે આ વસ્તુનો ગુનો પોલીસ ઉપર થશે. જે જે અંદર કાર્યવાહીમાં ભાગ જેમને જેમને લીધા હતા, જેમને પરેડો કરાવી હતી એ દીકરીની રાતની જે બાર વાગે ધરપકડ કરી હતી, એમાં અત્યારે જે એક અલગ અલગ બધા નેતાઓને જે વકીલો પહોંચી રહ્યા છે એ દ્રષ્ટિએ જોતા ચોક્કસ હવે આ પાછી કાર્યવાહી પોલીસ ઉપર થશે. આના આખા નિવેદનના વચ્ચે કરશનભાઈ પટેલ પણ મેદાનમાં આવ્યા. કરશનભાઈ પટેલ નિરમા પાવડરવાળા. કરશનભાઈએ કીધું, એમને પાછું જૂનું પાટીદાર અનામત આંદોલનનું ભૂત ધધોણ્યું કે આના અંદર પાટીદારો પાટીદારને નડતા હતા, આના બધા આંદોલનમાં મુખ્યમંત્રીને એટલે આનંદીબેન પટેલને દૂર કરવાનું એક આ Shadyantra હતું. મિત્રો, એમને આ વાત કેમ કરવી પડે? આ મુદ્દાને એને શું લાગે વળગે હતું? એને એટલા માટે કરવું પડે કે પાછું પાટીદાર અનામત આંદોલનનું ભૂત સળવળે તો આ મુદ્દો ક્યાંક દબાઈ જાય. આ અમરેલીનો જે લેટરકાંડ છે ને એમાં જે ધરપકડ થઈ એ મોટો મુદ્દો બની શકે એવો અત્યારે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બનાવી રહી છે અને બનવો પણ જોઈએ, તો એ મુદ્દાનો ત્યાં ક્યાંક થાળે પડી જાય એના માટે કરશનભાઈનો આ નિવેદન સામે આવ્યું. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. વિડીયો ગમ્યો હોય તો મિત્રો કોમેન્ટો દ્વારા જણાવો કે આ ધરપકડ આ મુદ્દો એટલે રાતના બાર વાગે ધરપકડ દીકરીની થવી જોઈએ, કેમ થઈ અને આના પાછળ જે જે હતા એમને પણ સજા મળવી જોઈએ કે ના મળવી જોઈએ? મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.